મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે અરવલ્લીના મોડાસાના મુલોજ ગામે પણ ચૂંટણીનો માહોલ ગરમાયો હોય ત્યારે સરપંચ પદના ઉમેદવાર, કહેવાય છે ને કે ઓલ્ડ is gold, તેવા સુશીલાબેન ભરતભાઈ ડામોર અને તેમની વિકાસની પેનલ નિશાન છે ચપ્પલની જોડી. વિકાસની વાત મૂકી ગામજનોને શું કરી અપીલ, જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી.
હું પોતે ભરતભાઈ આજરોજ જણાવું છું કે મોરોજ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી આવી રહી છે. તેની અંદર જે અમે અત્યારે ઉમેદવારી કરી છે અને જે મુલોજને વિકાસના પંથે લઈ જવા માટે જે 5 વર્ષ પહેલાં જે અમારા ધર્મપત્ની જે સુશીલાબેન સરપંચ પદે હતા અને જે ગામની અંદર કામો કરેલા છે, રોડ, રસ્તા અને સ્ટ્રીટ લાઇટ અને જે આવાસ, વ્યક્તિગત લાભાર્થીને આવાસ આપવાના, મનરેગામાં રોજગારી આપવી, ડામર રોડ, બ્રિજ વગેરે જે જનહિતના કામો કર્યા છે, જે આરોગ્યનું બિલ્ડિંગ બનાવ્યું છે અને જે આંગણવાડી પણ બનાવી છે વગેરે વિવિધ કામો 5 વર્ષમાં કર્યા છે. હવે વધુ અટકી ગયેલા કામો પૂર્ણ કરવા માટે અમે ફરી બીજી વખત પણ ઉમેદવારી નોંધાવી છે, જેથી કરીને જે જ્યોતિગ્રામનો પ્રશ્ન છે અને જે તળાવ પાણી પણ ભરવાનો પ્રશ્ન છે વગેરે કામો અન્ય સેકન્ડ ફેઝમાં અમે પૂરા કરીશું અને ફરી જે અમારા નિશાન છે ચંપલની જોડીનું, એની સામે વોટ આપી આપી અપાવી વિજય બનાવો એવી સમગ્ર ગ્રામજનોને નમ્ર અપીલ કરીએ છીએ.